સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિવિધ કન્યા અને કુમાર છાત્રાલયમાં જે છે ગૃહમાતા અથવા તો ગૃહપિતા અથવા તો છે રસોઈયા માટેની ધોરણ ચાર પાસ ઉપર છે વિવિધ ભરતીઓની જાહેરાત છે બહાર પડી છે. અલગ અલગ જગ્યાએ મિત્રો છે ભરતીઓ રહેલી છે. તો આ વિડીયોમાં છે આપણે આના વિશે વાત કરવાના છીએ. વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો ભરતી મિત્રો તમે જોઈ શકો છો, શ્રી હરિઓમ સેવા સહકાર ટ્રસ્ટ જે ભૂતખેડી સિંગવડ ખાતે જિલ્લો દાહોદમાં છે. સદગુરુ ગોવિંદ આદિવાસી કન્યા છાત્રાલય ભૂતખેડી ખાતે મિત્રો આ ભરતી છે, જેમાં એક ગૃહમાતાની જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું ધોરણ બાર પાસ જે છે હોવું જરૂરી છે અને અનુસૂચિત જનજાતિ માટે ભરતી છે. બીજી રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું ચાર ધોરણ પાસ છે તે લાયકાત રાખવામાં આવેલી છે, એ પણ અનુસૂચિત જનજાતિ માટે ભરતી રહેલી છે. અહીં મિત્રો સરકારશ્રીના જે ધારા ધોરણ મુજબ છે વેતન તમને છે ચૂકવવામાં આવશે અને સદર ભરતી ગુજરાત સરકારશ્રી તથા જે છે કમિશનરશ્રી દાહોદના નિયમ આધીન છે કરવામાં આવશે. અહીં મિત્રો ઉમેદવારોએ છે જે તારીખ જાહેર થયાના પંદર દિવસમાં છે તમારે આમાં અરજી કરવાની રહેશે. રસોઈયામાં મિત્રો સ્ત્રી અને પુરુષ બંને અરજી કરી શકે છે અને નિમણૂક પામેલ કર્મચારીને છાત્રાલયમાં નિવાસમાં હાજરી રહીને ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવાનું મિત્રો સરનામું આપેલું છે, પ્રમુખ શ્રી સ્વામી વિવેકાનંદ જે છે ઉમા વિદ્યાલય, ભૂતખેડી, અગારા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિન ત્રણ આઠ નવ એક સાત પાંચ. આ સરનામા પર છે તમારે જે છે તમારું જે છે અરજી પત્રક મોકલવાનું રહેશે. મિત્રો આમાં ગૃહમાતા અને રસોઈયાની બંનેની એક એક ભરતી રહેલી છે, જેમાં ગૃહમાતામાં બાર પાસ અને રસોઈયામાં ધોરણ ચાર પાસ છે રાખવામાં આવેલું છે. ત્યારબાદ બીજી ભરતીની આપણે વાત કરીએ તો બીજી ભરતી છે આદિવાસી વિકાસ કેળવણી મંડળી મીઠા બોર સંચાલિત આદિવાસી વિકાસની માન્યવાળી અનુસૂચિત જાતિ જનજાતિ grant in aid Deepak Jadav Patel Kumar છાત્રાલય મીઠી બોરી છોટાઉદેપુર ખાતે છે ગૃહપતિની ભરતી માટે છે જાહેરાત બહાર પડી છે. આમાં મિત્રો વાત કરીએ તો ગૃહપતિની એક જગ્યા ઉપર ભરતી જાહેરાત બહાર પડી છે અને ઓછામાં ઓછી લાયકાત અહીં ધોરણ દસ પાસ છે રાખવામાં આવેલી છે તથા શિક્ષક અથવા તો ગૃહપતિ તરીકેનો જે છે ત્રણ વર્ષનો અનુભવ છે આમાં માગવામાં આવેલો છે, અથવા તો ધોરણ દસમાં નાપાસ થયા હોય.
હોય તેવા માટે હોસ્ટેલમાં ગૃહપતિ તરીકેનો ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ છે માગવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ આમાં તમારે અરજી કરવી હોય તો આ ભરતીમાં અરજી કરવા માટે જ્યારે આ જે જાહેરાત પ્રસિદ્ધ થઈ છે તેના દસ દિવસની અંદર તમારે છે આનું અરજી કરવાની રહેશે. હવે અરજી ક્યાં કરવાની છે તો અરજી મોકલવાનું સરનામું આપેલું છે છોટાઉદેપુરનું પ્રમુખ આદિવાસી વિકાસ કણી કેળવણી મંડળ, મીઠી બોર, મીઠી બોર તાલુકો છોટા તાલુકો અને જિલ્લો છોટાઉદેપુર ખાતે છે. આ સરનામા ઉપર છે તમારે તમારી અરજી છે તે મોકલવાની રહેશે. ત્યારબાદ ત્રીજી ભરતી છે તે પણ મિત્રો છે વનવાસી ઉત્કર્ષ મંડળ, ભચડિયા, તાલુકો જે છે જે છે તાલુકો દાંતા, બનાસકાંઠા જિલ્લામાં ભરતી છે, જેમાં આદિવાસી કુમાર છાત્રાલય પીપા પીપાડાવાડી વાવ, તાલુકો દાંતા, બનાસકાંઠામાં ભરતી છે, જેમાં આદિવાસી કુમાર છાત્રાલયમાં તમે જોઈ શકો છો ચોકીદાર માટેની એક ભરતી છે. અનુસૂચિત જનજાતિ માટે આ ભરતી છે અને ધોરણ ચાર પાસ હોય તે આમાં જે છે અરજી કરી શકે છે, એટલે કે ઓછામાં ઓછી લાયકાત ધોરણ ચાર પાસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે અહીં જે છે પગાર ધોરણ છે મળવાપાત્ર રહેવાનો છે અને આ માટે તમારે છે પ્રમાણિત જે છે તમારા અસલ પ્રમાણપત્રો અને તેની પ્રમાણિત નકલો સાથે છે સ્વ હસ્તાક્ષરે અરજી સાથે ઓપન ઇન્ટરવ્યૂ, એટલે કે કોઈ પણ પરીક્ષા વગર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે તારીખ અને સમયે છે સ્વ ખર્ચે છે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું મિત્રો સ્થળ આપેલું છે આદિવાસી આશ્રમ શાળા, ટુટિયા ચાર રસ્તા, દાંતા, તાલુકો અને જિલ્લો બનાસકાંઠા ખાતે ચૌદ દસ બે હજાર પચીસના રોજ અને સવારના ત્રણ કલાકે છે તમારે હાજર રહેવાનું રહેશે. તો આ પ્રમાણે છે ઓપન ઓપન ઇન્ટરવ્યૂ આધારિત આ ભરતી રહેલી છે, જેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી જ તમને છે ઇન્ટરવ્યૂ માટે બોલાવી નોકરી છે તે આપવામાં આવશે. તો આ મિત્રો ત્રણ અલગ અલગ ભરતીઓ આવી હતી, જેમાં રસોઈયા જે છે, ચોકીદાર અને ગૃહમાતા અને ગૃહ જે છે પિતા માટેની આ ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. અલગ અલગ જિલ્લાઓમાં છે આ ભરતી જોવા મળી છે.